શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસના વદ પક્ષની છઠ એટલે રાંધણ છઠના વિશે, રાંધણ છઠના મહાત્મય વિશે, ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રાંધણ છઠનો ઉત્સવ તે શીતળા સાતમ સાથે જોડાયેલો છે. શ્રાવણ માસના વદ પક્ષની રાંધણ છઠ ત્યારે એટલું ભોજન બનાવાય છે. રાત્રે સૂર્યાસ્ત થાય એ પહેલાં અથવા તો રાત્રિના બાર વાગ્યા પહેલાં ગૃહિણી દરેક જાતની વાનગી ભોજન બનાવે છે. જે ભોજન શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન કરાય છે. પૂરી, વાનવા, ગાંઠિયા, જલેબી અને સેવ, મમરા આદિ જે સૂકો નાસ્તો છે તે વધુ બનાવાય છે, જે જન્માષ્ટમી સુધી ચાલે છે. જે નાના બાળકો વ્રત નથી કરી શકતા તેઓને આ જ નાસ્તો કરાવી દેવાય છે અને પછી મેળાનો આનંદ મનાવાય છે. માટે શ્રાવણ માસના વદ પક્ષની જે રાંધણ છઠ આવે છે ત્યારે વિવિધ પકવાન બનાવવાનું અને ગૃહિણીને રસોઈ બનાવવાનો ખાસ ઉત્સવ તરીકે મનાવાય છે. માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થાય છે તે જન્માષ્ટમીનો ઉત્સવ કહેવાય છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની પડવાવાળી આ રાંધણ છઠ, જેમાં બલરામ ષષ્ઠી તરીકે પણ ઉજવાય છે. આજે રાંધણ છઠની સાથે ચૂલાના પૂજનની સાથે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલભદ્રના જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે. આ દિવસે વ્રત રાખીને ભગવાનની પૂજાનું વિધાન છે. ખાસ કરીને મહિલાઓ આ વ્રત રાખે છે. આ શુભ ત્યોહારના દિવસે હલ ષષ્ઠી, હલા છઠ, હર છઠ, ચંદન છઠ, તીની છઠ, તિન્ની છઠ, લહલહી છઠ, કમર છઠ, ખમાર છઠ એવા વિવિધ નામોથી આ ઉત્સવ પ્રચલિત છે. આ દિવસે હળનું પૂજન થાય છે. માટે આજના દિવસે ખેડૂત ભાઈઓ ખેતરને જોતતા નથી, બળદને હંકારતા નથી અને બળભદ્રજીના પ્રિય આયુધ એવા હળની પૂજા થાય છે. જે પણ ખેતી સંબંધી સાધનો છે તેની પણ આજે પૂજા થાય છે.
શીતલા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાવાની પ્રચલિત માન્યતા છે, જેના કારણે આપણા ઘરની રક્ષા થાય, માં શીતલા દેવી રક્ષા કરે, આપણા બાળકોની રક્ષા થાય, એ માટે શીતલા દેવીને આજે ઠંડુ ભોજનનો ભોગ શીતળા સાતમના દિવસે લગાવાય છે. એના માટે રાંધણ છઠના દિવસે બહેનો વિવિધ પકવાન ભોજન બનાવે છે. બાર પ્રકારના ખાસ કરીને વ્યંજન બનાવવામાં આવે છે અને ત્યારબાદ ચૂલાને ઠારવામાં આવે છે. ચૂલાની પૂજા થાય છે. રાત્રિએ ચૂલાને સાફ સફાઈ કરીને રાખ રેવા દેવામાં આવતી હતી. જે પેલા જૂના ચૂલા હતા લાકડાના, જેમાં લાકડા સળગાવવામાં આવતા હતા, પરંતુ અત્યારે ગેસના ચૂલા છે, એટલા માટે ગેસના ચૂલાને સાફ સફાઈ કરી લેવી જોઈએ. ત્યારબાદ સવારે શીતળા સાતમના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ચૂલાને સાફ કરીને ત્યારબાદ તેમાં નાગલા છે, ચુંદડી છે, ઘઉંની ઢગલી દ્વારા પૂજન થાય છે, કંકુનો ચાંદલો થાય છે અને કુલેરનો ભોગ લગાવાય છે. કુલેર બાજરાની હોઈ શકે, કુલેર ઘઉંની પણ હોઈ શકે, જેવો જેના ઘરમાં રિવાજ હોય એ પ્રમાણે કુલેરનો ભોગ લગાવાય છે. શ્રીફળ વધેરાય છે, મા શીતલાનું સ્મરણ થાય છે. આજે ગાયનું કે ભેંસના દૂધનું સેવન થતું નથી. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામના શસ્ત્ર હળની પણ પૂજા થાય છે ચૂલાની પૂજાની સાથે સાથે. અને વ્રત પૂરું થાય ત્યારબાદ સાત્વિક ભોજન કરાય છે. એટલે કે અષ્ટમીના દિવસે જ્યારે આપણે ચૂલામાંથી પૂજાની સામગ્રી બધી હટાવીએ છીએ ત્યારે ચૂલાને સાફ સફાઈ કરીને ભગવાનનું નામ સ્મરણ કરી, આપણા ઈષ્ટદેવનું નામ સ્મરણ કરી, મા અન્નપૂર્ણાનું નામ સ્મરણ કરી, શીતલા માતાનું નામ સ્મરણ કરીને ચૂલાને ફરી સળગાવાય છે. જોકે અત્યારે ગૃહિણીઓ જે ગેસનો ચૂલો વાપરે છે તેમાં એક ચૂલો રાખે છે ઠારેલો અને એક સળગતો જ રાખે છે. સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે. ઘરમાં કોઈને ચા વગર ચાલતું નથી તો શું કરવું? માથાનો દુખાવો થાય છે તો શું કરવું? ત્યારે શીતળા માતાને પ્રાર્થના કરાય છે, ક્ષમા મંગાય છે, કારણ કે પ્રભુ જ આપણને શક્તિ આપે છે વ્રત કરવાની અને વ્રત ન કરવાની પણ. જેવી પ્રભુની આજ્ઞા હોય એ પ્રમાણે ઘરમાં બધું થતું રહે છે. અલગ અલગ વ્યંજનો પણ બને છે, જેમાં મીઠાઈ છે, ગુલાબ જાંબુ છે, શક્કરપારા છે, મોહનથાળ છે, વિવિધ પ્રકારના શાક છે જે બીજે દિવસે રહી શકે, જેમાં ભીંડાનું શાક છે, સૂકી ભાજી છે, દહીંનું ઘોળવું છે, વઘારેલું દહીં છે, ભરવા મરચાં છે, બાજરાનો રોટલો છે, વિભિન્ન પૂરી જેમાં ગોળવાળી ગળી પૂરી થાય છે, તીખી પૂરી થાય છે, મોરી પૂરી થાય છે, થેપલા જેમાં ભાજીના થેપલા હોય છે, સાદા થેપલા હોય છે, મીઠા ઢેબરા બનાવાય છે, પરાઠા બનાવાય છે, સાબુદાણાની ખીચડી, મમરા, વડા, શીરો, આ ઉપરાંત પાણીપુરી, ભેલપુરી, સેન્ડવિચ, દાબેલી પણ તૈયાર કરવામાં આવે છે. આ રીતે વિવિધ બાર પ્રકારના વ્યંજન બનાવીને બહેનો આજે રાંધણ છઠનો ઉત્સવ મનાવે છે. આ રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનું શુભ મુહૂર્ત છે. સાંજે સાત વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી લાભ ચોઘડિયું છે. ત્યારબાદ દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી શુભ અને અમૃત ચોઘડિયું છે. આ સમય દરમિયાન ચૂલો ઠારી શકાય છે, ઠંડો કરી શકાય છે. આજે છઠનું વ્રત પણ થાય છે. જે બહેનો આજે વ્રત કરે છે તેઓ બપોરે સુધી કંઈ ખાતી નથી અને એક ઘરમાં જે સાફ સુથરી જગ્યા હોય છે ત્યાં છઠ્ઠી માતાનું પૂજન થાય છે. માની આકૃતિ બનાવાય છે, દેવીની આકૃતિ બનાવાય છે. ત્યારબાદ તેને નાગલા ચૂંદડી ચડાવાય છે. પૂજામાં દહીં, ચોખા, મહુવાનો પ્રયોગ કરાય છે. આ વ્રતમાં વિશિષ્ટ નિયમોનું પાલન પણ થાય છે. છઠ માતા અર્થાત બાળકની છઠ્ઠો દિવસ જ્યારે જન્મ પછીનો હોય છે ત્યારે છઠ્ઠી માતા વિધાત્રી લેખ લખવા આવે છે. તે છઠ્ઠી માતાને પણ આ છઠનો દિવસ છે તે સમર્પિત છે. માટે આજે છઠ માતાનું પૂજા કરવાનું વિધાન છે. દૂધ દહીંનો આજે પ્રયોગ એટલા માટે નથી થતો કે ગાયમાંથી દૂધ દહીં આપણને પ્રાપ્ત થાય છે. ગાયનું દૂધ કે ભેંસનું દૂધનો આજે પ્રયોગ થતો નથી, કારણ કે આજે હલ છઠ છે. ખેડૂત ભાઈઓ આજે ગાયને દોતા પણ નથી અને બળદને જોતતા નથી, માટે આજે એમના માટે આરામનો દિવસ છે. ગાયનું દૂધ માત્ર તેમના વાછરડા જ ગ્રહણ કરે છે. આ વ્રત હલની પૂજાનો છે, એટલા માટે હલથી જોતાયેલું અનાજ જે કંઈ છે તે આજે ખવાતું નથી. અને આજે જે બહેનો વ્રત રાખે છે તેઓ ફલ ફલાદી લઈ શકે છે. ઠંડુ ખાવાનું મહત્ત્વ શીતલા સાતમના દિવસે છે, જે રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે. શીતલા સપ્તમીનું મહત્ત્વ સ્કંદ પુરાણમાં વર્ણિત છે. શીતલા સપ્તમીનો ત્યોહાર દેવી શીતલા માતાને સમર્પિત છે.
હિન્દુ પૌરાણિક કથા અનુસાર શીતલા માતા દેવી પાર્વતી કે દેવી દુર્ગાના જ અવતાર મનાય છે. નવદુર્ગામાં આપણે નવરાત્રિ દરમિયાન જે પૂજા થાય છે તેમાં મા કાલરાત્રિની પૂજા તે મા શીતલાની જ પૂજા કહેવાય છે. દેવી શીતલા માતા જે અછબડા કે ઓરી નીકળે છે તેને ઠંડક કરવા માટે પૂજાય છે. ચામડીના કોઈ પણ રોગ હોય, તાવ હોય કે પછી કોઈ પણ કષ્ટ પીડા શરીરમાં થતી હોય ત્યારે દેવી શીતલાની માનતા મનાય છે. બીમારીથી બચવા માટે, પોતાના બાળકોની રક્ષા માટે માતાઓ આ વ્રત કરે છે, શીતલા માતાની પૂજા કરે છે. શીતલા શબ્દનો અર્થ થાય છે ઠંડાઈ, ઠંડક આપે એ માતા શીતલા માતા, જે ચાર ભુજાઓ ધારણ કરે છે. માનું રૂપ થોડું અસ્તવ્યસ્ત છે, પરંતુ માં શુભંકરી કહેવાય છે. માના હસ્તમાં સુપડું, સાવરણી, લીમડાની ડાળખીઓ છે અને અમૃત જગ છે, જેનાથી તેઓ ભક્તોના દરેક નકારાત્મક પ્રભાવને, બીમારીને દૂર કરતા રહે છે અને અમૃત પીવડાવે છે, અમૃતના છાંટણા છાંટે છે, જેથી ગરમી જેવા કોઈ પણ ત્વચાના રોગ હોય, શારીરિક માનસિક કષ્ટ હોય તે દૂર કરે મા શીતળા. રાંધણ છઠના દિવસે શીતલા માતા માટે ભોગ તૈયાર કરાય છે અને જ્યારે શીતલા સાતમના દિવસે સવારે માને ભોગ લગાવાઈ જાય છે ત્યાર પછી તેનો પ્રસાદ લેવાય છે.
અને માન્યતા પણ એવી છે કે જ્યારે રાંધણ છઠના દિવસે રાત્રે ચૂલો ઠારવામાં આવે ત્યાર પછી બીજા દિવસે ચૂલો પેટાવાય નહીં, સળગાવાય નહીં. કહેવાય છે કે રાંધણ છઠના દિવસે શીતળા માતા દરેક ઘરમાં આવે છે અને આશીષ આપે છે. જો ચૂલો સળગતો હોય તો શીતળા માતાજી કોપાયમાન થાય છે અને ચૂલો ઠંડો હોય તો શીતળા માતાના આશીર્વાદથી ઠંડાઈ એટલે કે જીવનમાં ઠંડક રહે છે, સુખ શાંતિ જળવાઈ રહે છે, શાંતિ રહે છે, જીવન આરોગ્યપ્રદ રહે છે. કારણ કે શીતળા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. કોઈ પણ રોગ જ્યારે નાના બાળકોને પહેલાંના જમાનામાં થતો હતો ત્યારે શીતળા માતાજીની માનતા મનાતી હતી. શીતળા માતાને ડાળિયા અને ગોળનો ભોગ લગાવાતો હતો. કોઈ પણ ચામડીના દર્દો હોય, પીડા હોય ત્યારે પણ શીતળા માતાજીની માનતા મનાતી હતી. માટે શીતળા માતાજી આરોગ્યના દેવી છે. મહામાયા શીતળા માતાજીની પૂજાનો આ ખાસ દિવસ એટલે રાંધણ છઠ અને શીતળા સાતમ. હળછઠ અથવા રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી છ મોટા માટીના વાસણોમાં પાંચ અથવા સાત અનાજ અથવા તો મેવા ભરે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન બનાવવાની પરંપરા પહેલેથી જ ચાલી આવી છે. આ ઉત્સવ શા માટે ઉજવાય છે તેના સંબંધમાં ઋતુ, સ્વાસ્થ્ય, સદભાવ અને ભાઈચારાનો છે. મોસમ બદલાય છે, ચોમાસાની ઋતુ છે, ગરમી પણ ધીમે ધીમે આવી જાય છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગવાથી આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. રાંધણ છઠના દિવસે નવા મટકા, દહીં જમાવવાનું કુલ્હડ, હાથવાળા પંખા લાવીને દાન કરવાની પણ પરંપરા છે. આપણા પૂર્વજ ઋતુ પરિવર્તનની સાથે જ આ પરોપકારથી જોડાયેલી ભાવના એટલે કે દાન પુણ્ય કરવાનું પણ આપણને શીખવાડતા હતા. માટે આજે વાર અને ત્યોહાર છે, જે છઠ, શીતળા સાતમ એ બધા ઉત્સવ આપણે મનાવીએ છીએ, તેનું કારણ પણ છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એક સાથે મળીને ઘણી બધી રસોઈ બનાવે છે. આમ એક સાથે રહેવાનું પણ લાવો મળે છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનોને આરામ રહે છે, એટલે કે રસોઈ બનાવવાની ઝંઝટ થતી નથી અને આરામથી ઠંડુ ભોજન મા શીતળાનું નામ લઈને મા શીતળાની પૂજા કરીને આરોગ્ય છે, જેથી પોતાના ખોળાના ખૂંદનારની માતા શીતળા રક્ષા કરે અને ઘરમાં સુખાકારી રહે. સાતમના દિવસે કથા સાંભળ્યા બાદ પહેલાંથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું રાંધણ છઠનું પૂજન મહિમા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ચૂલ્હાને ઠારવાની અને માતા શીતળા માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો આ શુભ દિવસ છે. વર્ષમાં એક વખત આવતો આ શુભ દિવસ દરેક બહેનો લાવો લે છે અને ઘરમાં સુખાકારી રહે એ માટે બહેનો માતા શીતળાને પ્રાર્થના કરે છે. બાળકોની રક્ષા થાય છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવા માતા શીતળા માતાજીની આપણે જય બોલાવીએ અને કહીએ કે હે મા શીતળા, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરજે. હે મા, રોગ, કષ્ટ, ઋણ, આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી અમારી રક્ષા કરજે. બોલો શીતળા માતાની જય. મિત્રો, રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિ નારાયણનું પૂજાનું પણ મહત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વકાય શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં જ છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના રૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ, માટે જ ચૂલાની પૂજા થાય છે. અને યજ્ઞ નારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે, માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ.
મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે મા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. લોહીમાં, સ્વાસ્થ્યમાં, શરીરમાં પુષ્ટિ અને વૃદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતળા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. વંદે દેવી અન્નપૂર્ણા જગતજનની મા કૃપાળી, લાવો ભક્ત પરે દયા ભગવતી દ્યોને દુઃખ ટાળી, ઈચ્છા પૂર્ણ કરો ધરો કર શિરે મા હે દયાળી, યાચે તુજને ભાવ ધરી જે તેની કરો રખવાળી. એવા મા અન્નપૂર્ણાની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.